મિત્રો, આજે કંઈક આપણે નવું ટ્રાય કરવાના છીએ. કરી વર્સમાં આવી ગયા છે. કરી વર્સનું નામ જે છે ને એ પ્રમાણે અહીંયા તમને અલગ અલગ સ્ટેટની કરીનો તમને ટેસ્ટ મળી જશે. ઓથેન્ટિક ટેસ્ટ મળવાનો છે. સુરતના વેસુ વીઆઈપી એરિયામાં આગમ વિવિયાના કોમ્પ્લેક્સમાં હું આવી ગયો છું કરી વર્સમાં. ચાલો અંદર જોઈને જોઈએ કે અહીંયાની શું ખાસિયત છે.
એની રીતના આખું.
તો ટેબલ પર ઘણું બધું ફૂડ છે. કેટલુંક ફૂડ આપણે ટ્રાય કર્યું છે અને કેટલાક ફૂડની માહિતી આપણને નથી. તો રોહનભાઈ ભટ્ટ મારી સાથે છે અને એ પણ આજે મારી સાથે લંચ લેવાના છે. આપણે એમને પૂછીએ કે કઈ કઈ ફૂડની આઇટમ છે જે મેં અગાઉ ટ્રાય નથી કરી અને જે અગાઉ ટ્રાય કરી છે એમાં કઈ વસ્તુની વિવિધતા છે.
Thank you, તમે આવ્યા અહીંયા સર અમારે Curry verse ઉપર, અને આજે આપણા સ્પ્રેડ ઉપર બહુ બધી વેરાયટીઝ અમે લોકોએ તમારી સામે મૂકેલી છે. આ અમારી પાણીપુરી શોર્ટ્સ છે, આ અમારું પેપી પીનટ ચાટ છે, આ અમારી દહીંપુરી છે, આ અમારા એક વેરાયટી ઓફ ટિક્કા છે જેનું નામ છે ગુજ્જુભાઈ ચટપટા ટિક્કા. આ છે અમારા પનીર જ્વાલા ટિક્કા. પનીર જ્વાલા ટિક્કા સૌથી સ્પાઇસીએસ્ટ ટિક્કા તરીકે અમે આને પ્રમોટ કરી રહ્યા છે. એટલા સ્પાઇસી છે કે આની જોડે શોર્ટ્સ આવે છે ખટમધુરા ટેસ્ટવાળા, કારણ કે આ એટલા તીખા લાગશે તમને, આ એવા ટિક્કા છે. આ છે અમારી સ્ટફ્ડ સોયા ચાપ છે, ચીલીવાળી ચીલી સ્ટફ્ડ સોયા ચાપ છે. આ જે છે તે અમારી જે આઈટમ છે આનું નામ છે આલુ ઝોલ, બટેકાની ડીશ છે જે બેઝિકલી કોલકાતા સ્ટાઇલ ફ્લેવર્સ છે આના. આ જે છે તે છે અમારી પનીર મસ્તાની. This is જે ફ્લેવર વાઇઝ આ થોડુંક પુણેનો આની અંદર પુણેકર પુણેની પુનેરી ફૂડનો ટેસ્ટ છે આમાં.
ટેસ્ટ આવે છે.
આ છે સર અમારી મિક્સ કેરેલા મિક્સ વેજ. તો મિક્સ વેજ કરી છે જે કેરેલિયન સ્ટાઇલ અવિયળ કરીને એક ડીશ આવે છે એનાથી ઇન્સ્પાયર્ડ છે. આ છે અમારી ભટ્ટી દાલ મખની. આ અમારી ઇન હાઉસ સ્પેશિયાલિટી દાલ મખનીની ડીશ છે જેને અમે લોકો દાલ મખની અમારી કોઈ દિવસ ચૂલા પરથી ઉતરતી નથી.
બરાબર.
અમારી દાલ મખની કોન્સ્ટન્ટ જે દિવસથી અમારી રેસ્ટોરન્ટ સ્ટાર્ટ થઈ છે તે દિવસથી આજ દિવસ સુધી દાલ મખનીનો જે વાસણ છે તે વાસણમાં દાલ મખની કૂક કોન્સ્ટન્ટલી થઈ જ રહી છે. તમારો ઓર્ડર આવ્યા પછી એને સિંગલ તડકો અથવા ડબલ તડકો મળે. આ ડબલ તડકો મારેલી ભટ્ટીની અંદર, કોળસાવાળી જે અમારી તંદૂરની ભટ્ટી છે એ ભટ્ટીની અંદર આને નાખીને એની અંદર ડબલ સ્મોકી ફ્લેવર લાવવામાં આવે છે. એ અમારી ભટ્ટી દાલ મખની છે. એના સિવાય અમારે ત્યાં આ રૂમાલી રોટી છે, બટર રૂમાલી રોટી આપની આગળ અમે પ્રસ્તુત કરી છે. અને આ અમારા સ્ટફ્ડ કુલચા છે. અને જે તમારી સામે આ ડ્રિંક છે એ ડ્રિંકનું નામ છે તડકા છાશ. આ એક સ્પેશિયલ પ્રકારનું ઉત્તર પ્રદેશમાં એક રાયતું બને છે, જે રાયતાનું નામ છે સન્નાટા રાયતા, જેમાં અજમો, જીરું, કઢી પત્તા અને લાલ મરચું પાવડર અને ધાણા પાવડર અને બધા પાવડરોનો એક મિશ્રિત તડકો બને છે.
બરાબર.
અને તમારે બધું ખાધા પછી જ્યારે તમે આ તડકા છાશ પી લો, તમારા પેટમાં એકદમ શાંતિ, એકદમ સન્નાટો આવી જાય એવી ડીશ છે.
તો આખી વ્યવસ્થા કરી છે. Thank you કે તમે એટલું બધું ગાઈડન્સ કર્યું છે.
Thank you sir.
જમ્યા પછીની જમાવટ, છાશ પી લેવું એટલે બધું કઈ રીતે પાચન થઈ જાય ત્યાં સુધીની વ્યવસ્થા કરી દીધી છે.
બિલકુલ સર.
દાળમાં તડકો નાખ્યો હોય, ભાજી તડકાવાળી, ઘણી બધી વસ્તુ આપણે સાંભળીએ છીએ, પણ છાશમાં આપણે આ કદાચ પહેલી વખત હું ચાખું છું અને મેં તો નામ પણ નથી સાંભળ્યું કે આવું પણ કદાચ હોય. ઓવરઓલ ઘણા બધા ફૂડ છે. આ જેટલા પાણીપુરી શોર્ટ્સ છે ને દરેકના સ્વાદ અલગ અલગ છે. જેટલું ગાર્નિશિંગ છે ને એટલો જ એનો સ્વાદની પરિભાષા બદલાય છે. ખાસ અહીંયા વાત કરી, આ જે સર શોર્ટ્સ હોય છે એ કઈ રીતે યુઝ કરવાના, ક્યારે?
જી. આ તમે ખાઈ લો અને જ્યારે મોઢું તમારું આખું દાઝતું હોય, તીખું લાગેલું હોય, એના પછી તમારા મોઢાને રિલેક્સ કરવા માટેના શોર્ટ્સ છે. આનું ફ્લેવર પ્રોફાઇલ જે છે એ ક્રેનબેરી અને લેમન જ્યુસવાળો છે અને સ્વીટનેસવાળું, થોડું ખટાશવાળું એવો આનો ફ્લેવર પ્રોફાઇલ છે, જેના થકી તમને પેલું જે તીખાશ તમારું મોઢામાં બળતરા ના થાય, પણ આ તમને જે જીભને ચટકારો જોઈતો હોય એ તમને મળી જાય. અને આ બધે બધું જે ફૂડ છે એ હંડ્રેડ પર્સન્ટ ફ્રોમ સ્ક્રેચ અમારા રેસ્ટોરન્ટ પર જ બને છે. અમારા મસાલા અમે જાતે કૂટીએ છીએ. અમે કોઈ પ્રકારના રેડીમેડ મસાલા નથી વાપરતા. કોઈ પ્રકારનું અમે લોકો અજીનોમોટો, સોયા એ બધું કંઈ વાપરતા નથી. અમે લોકો કલર વાપરતા નથી. આ નેચરલ કલર તમને દેખાઈ રહ્યો છે રોગનનો, કાશ્મીરી મરચાંથી રોગન બને છે. અમારે પાલકથી અમારો ગ્રીન કલર આવે છે, હળદરથી યલો કલર આવે છે. અમે યલો ચીલી પાવડર બી વાપરીએ છીએ, જે ઓથેન્ટિક ફ્લેવર્સના માટે જરૂરી છે. ચાર પાંચ પ્રકારની તો અમે ત્યાં મરચાં આવે છે.
ફૂડની માહિતી તો આપી, પણ આ ફૂડ કઈ રીતે બને છે ને એનું પણ આપણને ગાઈડ કર્યું છે અને કોઈ પણ જાતનો અજીનોમોટો કલર નથી વાપરતા એ આપણને વધારે સારું લાગ્યું.
એમ કહી શકાય રો મટીરિયલ આપણે જે વાપરીએ છીએ બધો આઈડિયા આપી દીધો છે. Curry verse નામ કેમ રાખ્યું?
સર, બેઝિકલી જે કરી શબ્દ છે એ કરી શબ્દ અંગ્રેજોએ આપણા જે વિસ્તૃત આપણું જે ક્યુઝિન છે, ભારતીય ક્યુઝિન, અખંડ ભારતનું જે ક્યુઝિન છે, તો અંગ્રેજોએ કરી શબ્દ આપણા બધા ક્યુઝિનને એક સરખો આઈડેન્ટિટી આપવા માટે કે ભાઈ બધું જ કરી, પણ એની વિભિન્નતા, એની વેરાયટી, એની વિશેષતા, જેવી રીતના ગુજરાતનું ખાવાનું મહારાષ્ટ્રના ખાવાના કરતાં અલગ છે, મધ્યપ્રદેશનું ખાવાનું એ ઝારખંડના ખાવાના કરતાં ડિફરન્ટ છે, તમારું બિહારનું ખાવાનું, ઉત્તર પ્રદેશનું ખાવાનું, બંગાળનું ખાવાનું, ઓડિશાનું ખાવાનું, સાઉથ ઇન્ડિયન પણ વેરાયટી છે, કન્નડ કર્ણાટિકા ક્યુઝિન છે જે કર્ણાટકાનું છે, જે કેરેલિયન ક્યુઝિન છે, મલયાલમ ક્યુઝિન છે, મલયાલી ક્યુઝિન છે, ટોટલી ડિફરન્ટ છે, તમિલનાડુનું જે ક્યુઝિન છે ટોટલી ડિફરન્ટ છે. એ વસ્તુ કોઈ દિવસ એ શોકેસ જ કરવામાં નથી આવી. ઇન્ડિયન ફૂડ એટલે પંજાબી, એ એ એ જે એક રોંગ થોટ પ્રોસેસ હતો એ કરી શબ્દ એ રોંગ થોટ પ્રોસેસને રેપ્રેઝેન્ટ કરતો હતો. અને અમારી અમારા જે ઓનર્સ છે એમની એ વિઝન હતી કે કંઈક એવું કરવું કે લોકોને અનુભવ થાય કે ખરેખર મેડ ઇન ભારત બ્રાન્ડ કેવો હોય, કેવું ભારતીય ક્યુઝિન છે, કેટલી એની અંદર વિશેષતા છે, કેટલી એની અંદર વેરાયટી છે. એ વેરાયટીને અમે સેલિબ્રેટ કરીએ છીએ Curry verse પર સર. એટલા માટે કરી કરીઝનું યુનિવર્સ Curry verse. આ જે ડીશ છે સર એ અમારી અગેન એક સિગ્નેચર ડીશ છે. આનું નામ છે લહેસુની પાલક પનીર. પાલક પનીર તો તમે બહુ બધી જગ્યાએ ખાધું હશે. ઓરિજિનલી સાગ પનીર કરીને એક ડીશ આવે છે જે ટ્રેડિશનલ પંજાબની ડીશ છે. અને સાગ પનીરની અંદર પાલકના આખા પાંદડા, એના સિવાય જેવી રીતના તમે સરસો કા સાગને એટલે જે તમારા રાઈના પાંદડા આવતા હોય એ બધા પાંદડાઓના સાથે બનતી એક વાનગી હોય છે. જ્યારે ઢાબાસ પર અને રેસ્ટોરન્ટ્સમાં એને બનાવવાનું ચાલુ કરવાનું ચલણ થયું ત્યારે એ જ પાલકની પ્યુરી બનાવી દેવામાં આવી જેને તડકો મારવામાં આવતો હતો. અને પછી ઘણા સ્વાદના રસિકોએ એવું કીધું કે ભાઈ અમને ડબલ લસણ નાખીને આપો ને વગેરે વગેરે. તો ગુજરાતમાં, મહારાષ્ટ્રમાં અમુક ઢાબાઓ પર મેં પોતે આ વસ્તુનો અનુભવ કર્યો as a travelling consultant chef. મને અનુભવ થયો કે આ ડબલ લસણ જોડે આ વસ્તુ વધારે સારી લાગશે. તો અમે લોકોએ આ લસુની પાલક પનીર અમારી એક આઈટમ અમે ડેવલપ કરી, જેની અંદર અમે ડબલ લસણ મારીએ છીએ અંદર તડકામાં, અને એની ઉપર આ તમે જે જોઈ શકો છો તે ગોલ્ડન ગાર્લિક છે. તે ગોલ્ડન ડીપ ફ્રાઈડ ગાર્લિકનો ફ્લેવર આખો અલગ આવે છે, એક અલગ ક્રિસ્પીનેસ આવે છે. એ અમારી અગેન એક સિગ્નેચર ડીશ છે. અને જે આ ડ્રિંક છે આનું નામ માઇટાઈ છે.
બરાબર.
તો એ માઇટાઈ ડ્રિંક જે છે એ સેજ સ્પાઇસી વોટરમેલન બેઝડ એક ડ્રિંક છે, જેની અંદર જિંજરનો ફ્લેવર આવે છે અને લેમનનો ફ્લેવર આવે છે. એ અમારી એક સિગ્નેચર ડ્રિંક છે. એ ડ્રિંક અહીંયા મૂકેલી છે આપની સામે, તો એ મોકટેલ બી તમે ચોક્કસપણે ટ્રાય. આ છે અમારી ડીશ મટકા દમ બિરયાની, જે પડદા સાથે આવે છે. આના ઉપર આખો મિક્સ વેજીટેબલની બિરયાની છે, જેને મટકાની અંદર અમે લોકો નાખીને તંદૂરની અંદર શેકીએ છીએ અને એની હારોહાર આવે છે પહાડી રાયતું, જે અમારું સિગ્નેચર ડીશ છે. તે ઉત્તરાખંડ અને હિમાચલ બાજુની ડીશ છે. આની અંદર કોળું પણ પડે છે, પમ્પકિન. એ અમારું પહાડી રાયતું આની જોડે આવે છે સર.
મિત્રો, મારી સાથે છે ને ધ્વનિબેન દેસાઈ છે, જે અહીંયા ઓનર છે, અને આપણે એમને જ પૂછીએ કે અહીંયાનો સમય, અહીંયાના ફોન નંબર, અહીંયાનું એડ્રેસ, બધી જ માહિતી આપે.
હેલો, અહીંયાનો અમારો ટાઈમિંગ છે સવારે બારથી રાતના બાર વાગ્યા સુધી અને તમને આ પ્લેસ સી બસો બે આગમ વિવિયાના ફ્લોરેન્સની સામે પડશે અને અમારો ફોન નંબર છે nine zero five four five four zero three eight two.
Thank you madam. અમારા આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ તમે સબસ્ક્રાઈબ કરી લ્યો, લાઇક કરો, કોમેન્ટ કરો, શેર કરો. હવે મળશું નવી વાનગી સાથે, નવી સફર સાથે. ખાઓ, પીવો, મોજ કરો.